નમસ્કાર મિત્રો, નવરાત્રિમાં તમે નવગ્રહોને શાંત કરવા માગો છો, નવગ્રહોનું ફળ મેળવવા માગો છો તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. ઘટ સ્થાપનના દિવસે જ, એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે કળશમાં ગંગાજળ લેવું તથા તેમાં ગંગાજળની અંદર સૂર્યગ્રહ માટે થોડાક ઘઉં તથા મંગળ ગ્રહ માટે મસૂરની દાળ, બુધ ગ્રહ માટે મગના 5 દાણા અથવા 5 ઇલાયચી, ગુરુ ગ્રહ માટે થોડીક હળદર તથા શુક્ર ગ્રહ માટે દેશી ગાયનું ઘી તથા શનિ ગ્રહ માટે આખા અડદના 11 દાણા તથા ચંદ્રગ્રહ માટે 1 ચમચી ચોખા, રાહુ ગ્રહ માટે જવના દાણા તથા કેતુ ગ્રહ માટે કાળા તિલના થોડાક દાણા અંદર મૂકવા જોઈએ. મિત્રો, આ ઉપાય કરીને તેમાં કળશની ઉપર આસોપાલવના 5 પાન મૂકી તેની ઉપર શ્રીફળ મૂકી આ કળશનું તમે 9 દિવસ સુધી પૂજા અર્ચન કરશો અને નવમા દિવસ પછી તેને આ કળશમાં રહેલું જળ આખા ઘરમાં છંટકાવ કરીને ત્યારબાદ તેનું વિસર્જન કરવું જોઈએ અને શુદ્ધ તથા સાત્વિક સ્થળે આનું વિસર્જન તમે કરી શકો છો. મિત્રો, આ ઉપાયથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થશે, તમારા દુઃખ, દારિદ્ર્યતા અને કષ્ટોનું નિવારણ થશે. મિત્રો, નવગ્રહની પીડામાંથી મુક્તિ મેળવવા માટે અને નવગ્રહનું શુભ પરિણામ પ્રાપ્ત કરવા માટે મિત્રો, આ ઉપાય તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.